ગોંડલનો rajkumar jat case હોય કે પછી amit khunt case હોય, જે હાલમાં ચારે બાજુ ચર્ચાનો વિષય બની ગયો છે અને આ બંને કેસમાં એક જ સમાનતા છે અને તેમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું આ બંને કેસને લઈને CBI તપાસ થશે કે કેમ, જે હાલમાં ચારે બાજુ સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. અને જો ખરેખર તપાસ થશે CBIની તો તેની અસર ગોંડલના રાજકારણમાં કેવી જોવા મળશે તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરીશું, એનાલિસિસ કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગોંડલમાં થોડા સમય પહેલા રાજકુમાર જાટનો કેસ બહાર આવ્યો હતો, જેમાં રાજકુમાર જાટના પિતા દ્વારા એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો, જેમાં જણાવવામાં આવ્યું કે મારા દીકરાનું અપહરણ, રાજકુમાર જાટનું અપહરણ ગણેશ ગોંડલ દ્વારા કરવામાં આવ્યું છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ગણેશ ગોંડલ અને તેમના પિતા જયરાજસિંહ જાડેજા દ્વારા સતત એવા નિવેદનો સામે આવ્યા હતા કે આ કેસને લઈને અમારે કોઈ લેવા દેવા નથી. અને તે વચ્ચે એક દિવસે રાજકુમાર જાટની ડેડ બોડી બહાર આવે છે અને તેમાં અનેક રાજ ક્યાંક ને ક્યાંક છુપાયેલા પણ હતા, કેટલાક બહાર આવ્યા, કેટલાક ન બહાર આવ્યા. પરંતુ જો પોલીસની વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે રાજકુમાર જાટ ને લઈને જે છે તે સચોટ નિવેદન આપવામાં આવ્યું છે. પોલીસ એવું કહી રહી છે કે અમારી સચોટ તપાસ બહાર આવી છે કે ભાઈ રાજકુમાર જાટની હત્યા નથી કરવામાં આવી, પરંતુ એક્સિડન્ટના કારણે તેમનું મૃત્યુ થયું છે. બીજી બાજુ રાજકુમાર જાટનો પરિવાર એવા સતત આરોપો લગાવી રહ્યો છે કે ગણેશ ગોંડલ દ્વારા રાજકુમાર જાટની હત્યા કરવામાં આવી છે. અને બીજી બાજુ પોલીસ ઉપર પણ એવા ઘણા આરોપો છે કે પોલીસ દ્વારા અધૂરા સીસીટીવી આ રાજકુમાર જાટ કેસને લઈને બહાર પાડવામાં આવ્યા છે, પૂરેપૂરા સીસીટીવી નથી બહાર પાડવામાં આવ્યા અને તેને લઈને રાજકુમાર જાટનો પરિવાર જે સતત CBI તપાસની માંગ કરી રહ્યો છે. રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટ પણ સોશિયલ મીડિયામાં વાયરલ કરી રહ્યા છે વિડીયો કે હવે આ કેસમાં CBI તપાસ થવી જોઈએ. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તેમના દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ લેટર લખવામાં આવ્યો છે. રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટ અને તેમના બહેન પૂજા જાટ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેટર લખવામાં આવ્યો છે. અને હવે તે કેસને લઈને પણ સૌથી મોટો પ્રશ્ન એ છે કે હવે આ કેસમાં CBI તપાસ થશે કે કેમ. ત્યારબાદ એક નવો કેસ ગોંડલના રીબડામાંથી બહાર આવ્યો, જેમાં amit khunt ઉપર એક 17 વર્ષની યુવતી જે મૂળ સાવરકુંડલાની હતી તેના ઉપર એવો આરોપ લગાવવામાં આવ્યો કે રીબડાનો પાટીદાર સમાજનો યુવક amit khunt નામનો યુવક જેને મારી સાથે બળાત્કાર કર્યો છે. અને જ્યારે આરોપો લગાવ્યા બાદ પોલીસ દ્વારા તેની શોધખોળ શરૂ કરવામાં આવી તે યુવકની, ત્યારબાદ અમિત ખૂંટનો સીધો મૃતદેહ જ પોલીસના હાથમાં આવ્યો અને તેની સુસાઇડ not પણ જે છે તે સાથે મળી આવી હતી. અને તે સુસાઇડ નોટમાં એવું લખવામાં આવ્યું કે anirudhsinh jadeja દ્વારા મારી સાથે હની ટ્રેપ કરવામાં આવ્યો છે, મને સખત દબાણ હતું, હું મારા પરિવારને મોઢું બતાવવાને લાયક નથી, એટલા માટે મેં આ પગલું છેલ્લે ભર્યું છે, મેં મારું જીવન ટૂંકાવી લીધું છે. આ રીતના સુસાઇડ નોટમાં આરોપો લગાવવામાં આવ્યા હતા. તો તે સમય દરમિયાન jayrajsinh jadeja અને ગણેશ ગોંડલ પણ તાત્કાલિક ધોરણે અમિત ખૂંટના નિવાસસ્થાને પહોંચી ગયા હતા, જ્યાં તેનું પોસ્ટમોર્ટમ કરવાનું હતું સરકારી હોસ્પિટલમાં. તે સમય દરમિયાન પણ ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાની હાજરી જોવા મળી હતી. બીજી બાજુ anirudhsinh jadeja ઉપર અનેક આરોપો લગાવવામાં આવી રહ્યા છે, જેમાં તાજેતરમાં જ અમિત ખૂંટના પત્ની દ્વારા ભૂપેન્દ્રભાઈ પટેલને એક લેટર પણ લખવામાં આવ્યો છે કે આ કેસમાં સચોટ તપાસ થવી જોઈએ. અને બીજી બાજુ તેમના દ્વારા એક નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે આ કેસ જે મારા પતિ જે અમિત ખૂંટ દ્વારા તેમને આત્મહત્યા કરી છે, જેમણે જીવન ટૂંકાવ્યું છે, તેની સચોટ તપાસ થવી જોઈએ. એટલે હવે આ બંને કેસમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું ખરેખર ગોંડલમાં CBIની તપાસ થશે કે કેમ? અને જો CBIની તપાસ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ગોંડલના રાજકારણમાં ગરમાવો બહાર આવી શકે છે, એવા કેટલાય મોટા માથાઓ છે તેમના નામ બહાર આવી શકે છે. જો કે ભાજપ હાઈકમાન્ડ ક્યાંક ને ક્યાંક CBI તપાસ નહીં કરાવે તેવું હાલમાં જોવા મળી રહ્યું છે, કારણ કે જેટલા પણ ગોંડલના રાજકારણના મોટા માથાઓ છે તે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, તેમના સંલગ્ન છે, તેમના કામના માણસો છે. એટલા માટે અત્યાર સુધી ભાજપ હાઈકમાન્ડ દ્વારા કોઈ પણ નિવેદન આ ગોંડલને મુદ્દાને લઈને નથી આપવામાં આવ્યું. ક્યાંક ને ક્યાંક ભાજપ હાઈકમાન્ડનું ઇન્વોલ્વમેન્ટ જોવા નથી મળ્યું. ઘણા મુદ્દાઓ ગોંડલમાં ભૂતકાળની જો વાત કરીએ તો ઘણા મુદ્દાઓ આપણને જોવા મળ્યા છે. તે પાટીદાર સમાજના આગેવાનોનું આંદોલન હોય, રાજકુમાર જાટનો કેસ હોય કે પછી અમિત ખૂંટનો કેસ હોય, કોઈ પણ અન્ય ભાજપના નેતા દ્વારા નિવેદન સામે નથી આવ્યું. અને કાયદો અને વ્યવસ્થાની વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી ગોંડલમાં કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ જોવા મળી છે, પરંતુ અત્યાર સુધી ક્યારે કોઈ એવી સચોટ તપાસ નથી થઈ અને ક્યાંક ને ક્યાંક રાજકોટની પોલીસના ગળામાં પણ પટ્ટા બંધાયેલા હોય તેવું આપણને ઘણી વખત સ્પષ્ટપણે દેખાતું હોય છે. અને વાત કરવામાં આવે CBI તપાસની તો હાલમાં ક્યાંક ને ક્યાંક CBI તપાસ જો હાથ ધરવામાં આવે તો ભાજપના જ કેટલાક મોટા માથાઓના નામ બહાર આવી શકે છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે આ કેસને પણ રફે દફે કરવાના પ્રયત્નો ચોક્કસથી થશે. અને હાલમાં જો પરિસ્થિતિ જોવા જઈએ, હાલની ગોંડલની પરિસ્થિતિ જોવા જઈએ તો એક બાજુ rajkumar jat case ખૂબ જ ચર્ચાનો વિષય બની ગયો છે, તો બીજી બાજુ amit khunt case જે સૌથી વધુ ચર્ચાનો વિષય બની ગયો છે, જેમાં રાજકુમાર જાટમાં ગણેશ ગોંડલ અને jayrajsinh જાડેજાનું નામ ચર્ચિત જોવા મળ્યું છે, તો અમિત ખૂંટમાં anirudhsinh jadeja અને તેમના દીકરાનું નામ સૌથી વધુ ચર્ચાનો વિષય બની ગયું છે. એટલે બંને કેસમાં એક એક પરિવારના નામો સૌથી વધુ ચર્ચાનો વિષય બની ગયા છે. આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થઈ ચૂક્યો છે અને તે વચ્ચે રાજકોટના પોલીસ દ્વારા પણ એક મોટો પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો અમિત ખૂંટ કેસને લઈને, જેમાં તેમણે કહ્યું હતું કે અમિત ખૂંટ કેસની પાછળ એક માસ્ટર માઇન્ડ એક્સ નામનો જે વ્યક્તિ છે તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. જો કે ઓફિશિયલી પોલીસ દ્વારા કોઈ જ નામ બહાર નથી પાડવામાં આવ્યું, પ્રેસ કોન્ફરન્સ કરીને બહાર નથી પાડવામાં આવ્યું કે અમિત ખૂંટના કેસમાં આ મિસ્ટર એક્સ જે છે તે છુપાયેલો છે, તેનું નામ આ છે, તે આ વ્યક્તિ છે, આ પરિવાર સાથે સંલગ્ન છે, એ કોઈ પણ માહિતી હાલ પોલીસ દ્વારા નથી આપવામાં આવી. જે હાલનો સૌથી મોટો પ્રશ્ન એ છે કે હવે શું ગોંડલમાં CBI તપાસ થશે કે કેમ, અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે? ખરેખર તમારું મંતવ્ય શું છે કે શું ગોંડલ મુદ્દે CBI તપાસ થશે કે કેમ? અને જો તમે હજુ સુધી Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવી દેજો.